ડિજિટલ પ્લેટફોર્મ અને ઇકોસિસ્ટમના નિર્માણને સરળ અને અસરકારક બનાવવા માટે વિવિધ સંસ્થાઓ દ્વારા તાલીમ અને વર્કશોપનું આયોજન.
ડિજિટલ પ્લેટફોર્મ અને ઇકોસિસ્ટમના નિર્માણને સરળ અને અસરકારક બનાવવા માટે વિવિધ સંસ્થાઓ દ્વારા તાલીમ સાથે વર્કશોપનું આયોજન. કાર્યક્રમનો હેતુ છે કે ઉદ્યોગિકતા, સ્ટાર્ટઅપ, ટેકનોલોજી ક્ષેત્રના કર્મચારીઓ તેમજ વિદ્યાર્થીઓને ડિજિટલ ટેકનોલોજી અને પ્લેટફોર્મના વિવિધ પાસાઓ પર પ્રગટ સક્ષમ બનાવવા. વર્કશોપમાં ડિજિટલ સહયોગ, ડેટા મેનેજમેન્ટ, ક્લાઉડ ટેકનોલોજી અને એપ્લિકેશન રવરકાશ સહિતના વિષયો પર વ્યાખ્યાનો અને પ્રેક્ટિકલના સત્રો યોજાયા હતા. આ તાલીમ પ્રોગ્રામ દ્વારા સ્થાનિક અને રાષ્ટ્રીય સ્તરે નવા ડિજિટલ ઉદ્યોગોને ટેકો આપવાનો અને આ ક્ષેત્રમાં નવીન નવીનતાઓનો લાવવાની પણ તકલીફ વિસ્ફોટ કરવા માટે સક્ષમ સમાજનું નિર્માણ કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે. સેવા આપવા માટે વિવિધ પ્લેટફોર્મ્સને એક સાથે લાવી એક દક્ષ ઇકોસિસ્ટમનું સર્જન થાય તે માટે ટેકનિકલ અને વ્યાવસાયિક સ્ટ્રેટેજી અને દિગ્દર્શન પૂરું પાડવામાં આવ્યું છે. ખાસ કરી ટેકનોલોજી શીખવા ઈચ્છનાર સ્ટુડન્ટ્સ અને પ્રોફેશનલ્સ માટે આ શક્યતાઓને વધુ આગળ વધારવાનો મોકો છે. સાથે સાથે વર્કશોપમાં ડિજિટલ સિક્યુરિટી, સેફ્ટી અને ડેટા પ્રાઇવસી જેવા મહત્વના મુદ્દાઓ પર પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું. સ્પીકર્સ અને નિષ્ણાંતોએ ડિજિટલ પ્લેટફોર્મના સુરક્ષિત ઉપયોગ માટેના માર્ગદર્શક તત્વો વિશે વિસ્તૃત જાણકારી આપી. આ કાર્યક્રમ અંતર્ગત ભાગ લેનારાઓને આર્થિક લાભ તેમજ નવી ટેકનોલોજી અપનાવવાની પ્રેરણા મળેલી હોવાનું જણાવાયું છે.
રાજ્ય સરકાર દ્વારા રાજ્યની તમામ જિલ્લા પંચાયતો અને તાલુકા પંચાયત ખાતે પીઆઈ એટલે કે પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ અને એક વર્કશોપની સૂચના મળેલ, જે અંતર્ગત આજરોજ જે આ ઇન્ડેક્સ અંતર્ગત સંબંધિત ડિપાર્ટમેન્ટ આવે છે એ કર્મચારીઓ સાથે આજરોજ વર્કશોપનું આયોજન કરવામાં આવેલ અને તેઓને સદર પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સમાં કઈ રીતે કામગીરી કરવી, કેવા કામો લેવા, એમાં ખૂટતી કડીઓ શું છે એ તમામ બાબતથી માહિતી કરવામાં આવેલ.